लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। तुम्हा ही ट्रेन जे है रेलवे फाटा बंद कर देते हैं, त्या देख्या का? देख्या का नहीं देख्या? फाटक बंद हो जाए ना, ता एक तो गाड़ी वालो कदाच लगावी दे तो रेलवे वाला काय करता? कोलो दंड देता, खबर है का तुम्हाल? खबर है ना? काले जाय मलंगदेव गियल, वो मोटो रस्तो बनाडता, रस्ता वच्चे भी जाडवे हेते। ते जाडवे कहा, तुम्हा हे रस्ते जाते, तुम्हाला होडो विचार नाही है का, चला जाडवे हेते, रोडे वच्चे हेते, तेले जाडवे कहा। विचार है का नहीं है? જે જાડવે જંગલ ખાતાને હેતે, એટલે જંગલ ખાતા ઈ સરકારી તંત્ર હે, તેરું એલાહાલે પરમિશન નહીં દે. તુમે એસે કદાચ જંગલ જમીન ખેડતા હોય, જંગલની જમીન હોય, તો તા તુમે ગું બાંધનાર હોય, કાદો ગું બાંધા દે કા તુમ્હાલ? નહીં બાંધા દે ને? રસ્તો કાઢનાર હોય, તેરું ઈ સરકારી તંત્ર ચાર રસ્તો ને કાઢા દે, અને આપે વિસ્તારમાં આપે જમીન આપણ પૂછ્યા વગર લેતા છે, હાલ દેવાય કા? દેવાય કા? કાકા ગામમાં ખૂટા ઠોકી ગયા? નિશાણી કાકા ગામમાં કોઈ ગયા? કોલા ગામ વાળા હે કે નિશાણી સાફ કોઈ? જ્યાં ગામમાં આજુથી નિશાણી બાકી હોય તે સાફ કોઈ ટાકી દેજા ને નહીં સાફ હોય તો ખોદી ટાકી દેજા.
મારે તમને લોકોને પૂછવું છે કે આપણા માટે જમીન કિંમતી છે કે પૈસા મહત્વના છે? પૈસા તો સરકાર હમણાં તમને લોલીપોપ આપી દે કે ડબલ વળતર આપશું, 10 ગણું વળતર આપશું, પણ તમારી પાછલી પેઢીનું શું? પાછલી પેઢી માટે રહેવાની છે જમીન? નથી રહેવાની ને? આપણે પાછલી પેઢીને બચાવવા માટે આપણી આ જમીન બચાવવાની છે. કારણ કે અમારા વિસ્તારમાં બી પાર તાપી રિવર લિંક, નેશનલ 56, ભારતમાલા, હમણાં જ ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કરતા રમેશભાઈ અને બીજા પાંચ આગેવાનો પર આ સરકારના નફ્ફટ નાલાયક લોકોએ ખોટા ગુના દાખલ કરી દીધા. પરંતુ એ ખોટા ગુના દાખલ કરવાવાળાથી આપણે ગભરાતા નથી. ગભરાય છે? ગભરાય છે? આપણે બધાએ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં ગ્રામ સભાની પરમિશન વગર કોઈ પણ અધિકારી આવે તો એને આદિવાસી સમાજને તાકાત બતાવવી પડે, એને પૂછવું પડે કે ભાઈ, તારી પાસે પરમિશન છે કે ગામમાં આવવાની? એની પાસે પરમિશન નહીં હોય તો ગામના લોકો એને ગામની હિમાડે મુકાવવાનો, અને પછી પણ આ નહીં નીકળે ને તો એને આદિવાસી સમાજનો પાવર બતાવવો પડે. તાકાત તમારે રાખવી પડે, યુવાનોએ રાખવી પડે. તૈયાર છો ને?
ગુડ્સ ટ્રેનથી આપણને કોઈ ફાયદો નથી. આપણે ફક્ત એના ભોગ બનવાનું છે. અને આજના ભણેલા ગણેલા યુવાનોને મારે ખાસ કહેવું છે કે તમે બધું સોશિયલ મીડિયામાં બીજું જો, એના કરતા જે આપણા વિસ્તારોમાંથી કેવડિયા જો, ઉકાઈ ડેમના વિસ્થાપિતોની હાલત જો, અને અમારા ત્યાં કેલિયા ડેમના વિસ્થાપિતોને હાલત જો, આજે પણ એ લોકોને ન્યાય મળ્યો નથી. એટલે આપણે બધાએ એક થઈને આ પ્રોજેક્ટને કેવી રીતે અટકાવો, આગેવાનો પર ભરોસો રાખો. અને આજે એવું નહીં વિચારતા કે આ ગામનો વારો છે, આ ગામમાંથી જવાનું એટલે બાજુવાળા ગામે તૈયારી જ રાખવાની છે. કાલે ઉઠીને આ ગુડ્સ ટ્રેન અહીંથી જશે એટલે તમારે ત્યાં અવનવી કંપનીઓ આવશે, તો આપણી પાસે જમીન જ નહીં રહેશે તો તમે ક્યાં જવાના? અત્યારે જ મારે હાઈકોર્ટ જવાનું થયું ત્યારે મને ત્યાં એક રિલાયન્સ રિફાઇનરીના જે ભોગ બનેલા લોકો મળ્યા. એ લોકો એમ કીધું કે અમને પૈસા તો મળ્યા, પણ અમારો કાકો કા, અમારો ભાઈ કા, અમારી બેન કા, કુટુંબ વેરવિખેર થઈ ગયું છે. એટલે પરિસ્થિતિ આપણી નહીં થાય એટલા માટે આપણે લડવાનું છે.
પ્રોજેક્ટ મતા આપે તાપી જિલ્લાની અંદર येता આપે બધા જીઓ કોઈ या સરકાર હમે લડના है. એને ખરેખર ही तुम्हारा सूत्र બોલડ્યા ને જાન દેંગે જમીન નહીં, એટલે ખાલી બોલા પૂરતા જ નહીં, બાકી આપે હમે સાચી કે હમે લડા પડવી. એટલે બધે જીઓ કોઈ તમા બધા આગેવાન સહકાર દે એને જોવે કાંઈ એ ના રહે તો ટાઈમ કાઢીને બધા વિચાર બી લઈને येતા અને જિલ્લામાં જોવે આવેદન પત્ર તા જહાં તો ઓલી સંખ્યાને વધારી લેજા. એને આમાં બધે તમે આરે હેજે તમે બીના જરૂર નહીં હે. કદાચ તમે કાંઈ બી પ્રશ્ન હોય તો તમે અમને કોન્ટેક્ટ કાંઈ યેસુ પાસે આપે આગેવાની લઈને એનો સમાજ માટે કામ હોય તમે એના બી જાણતા અને બે જિલ્લા રહે મીટિંગ કોઈ એટલે ઓહડા આગેવાન હાન તમારે જાણ કોઈ તરત જ અનાન ફોન કરી દેતા આ હી માપણી વાળી એને સર્વે કરાય એને એટલે તમને ખબર પડે આપે એટલા માઈએ ઉભે રહો એને તમે કદી બી છે નહીં.
1997માં સમતા જજમેન્ટ, અનુસૂચિત ક્ષેત્રમાં કેન્દ્ર કે રાજ્ય સરકારની એક ઇંચ પણ જમીન નથી. છતાં સોનગઢ તાલુકાના તાપી જિલ્લામાં ચીખલી ખડકા, કુમકુવા, દેવલપાડા, ખરસી, ખાનઝર, રૂપપાડા, રાણીઆંબા, ચાપાવાડી, રામપુરા કોઠારમાંથી નવા ગુડ્સ ટ્રેન ફેઈટ કોરિડોર માટે જમીન માપણી કે જમીન સંપાદન સંદર્ભે જાહેરનામું કે નોટિફિકેશન અસ્તિત્વમાં ન હોવા છતાં ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ માટે ગેરકાયદેસર રીતે, ગેરકાનૂની રીતે જમીન સંપાદન કરવા, સર્વે અને માપણી કરવા અધિકારીઓ સત્તાનો દુરુપયોગ કરીને સર્વે અને માપણીનું કામ કરી રહ્યા છે, જેનો અમને સખત વિરોધ છે. હું માજી તાલુકા પંચાયત સોનગઢનો પ્રમુખ છું. આજે અમે સોનગઢ ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે અમારા સોનગઢ તાલુકાના 11 જેટલા ગામોમાંથી ગુડ્સ ટ્રેન જઈ રહી છે અને કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર અમારા ગામડાઓમાં માપણી અને સર્વેની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. અને ખાસ કરીને જ્યારે સુપ્રીમ કોર્ટ એવું કહેતું હોય કે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર ગ્રામસભાને પૂછ્યા વગર એક ઇંચ જમીન પણ લઈ શકતું નથી, ત્યારે આ સરકારી તંત્ર કેવી રીતે અમારા ગામડાઓમાં આવીને ગ્રામસભાના પરવાનગી વગર જ કેવી રીતે માપણી સ્ટાર્ટ કરી દીધી છે એ અમને ખબર પડતી નથી. અને સુપ્રીમ કોર્ટે એવું પણ કીધું છે કે જો આ જે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો નિયમનો ઉલ્લંઘન કરે તો એમના પર એફઆઈઆર કરી શકાય છે. તો હવે અમે ગ્રામીણ લોકો સાથે ભેગા મળીને એ જ વિચારી રહ્યા છે કે અમારા વિસ્તારમાં કોઈ પણ ઉચ્ચ અધિકારી પણ માપણી માટે આવે કે સર્વે માટે આવે તો અમે એમનો ઘેરાવ કરીશું ને એમના પર એફઆઈઆર દાખલ કરાવીશું. અમે જાન આપીશું પણ જમીન નહીં, કારણ કે ક્યાં સુધી અમે આદિવાસીઓ વિસ્થાપિત થઈશું? ક્યાં સુધી અમારા આદિવાસી વિસ્તારમાં વેદાંતા હોય, પાર તાપી નર્મદા રિવર લિંક હોય, વારંવાર વિરોધ છતાં અમારા જે નેતાઓ છે તેઓ બોલવા રેડી નથી અને અમારા લોકોની જે વેદના છે તે કોઈ સાંભળવા રેડી નથી. આ દેશના મૂળ માલિક હોવાના નાતે હવે અમે બધાએ નિશ્ચય કરી લીધો છે કે જાન આપીશું પણ જમીન તો કદાપી આપીશું નહીં.
જો તમારી માંગ સરકારે ન માનીને ફરી માપણી ચાલુ કરી તો શું કરશો?
અમે જે પણ અધિકારીઓ અમારા ગામડાઓમાં માપણી માટે આવે, સર્વે માટે આવે, એનો ઘેરાવ કરી લઈશું અને પોલીસ સ્ટેશને લઈ આવીને અમે એમના પર એફઆઈઆર દાખલ કરાવીશું અને ગામડા ગામડામાંથી લોકો અમે પોલીસે ચક્કાજામ કરીશું અને જરૂર પડે તો અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું અને જરૂર પડે તો સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પણ અમે ઘેરાવ કરીશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.